તો ચલો ફ્રેન્ડ, આજના મારા નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. આપણે તો નવી બેન રેડી થઈ ગયા છે. કૃષ્ણા અને જયમીને પણ સ્કૂલે મૂક્યા છે અને આ બાજુ તો કૃષ્ણાની મમ્મી કામ પણ ચાલુ કરી દીધું છે. કચરો વાળવાનું ચાલુ કરી દીધું છે આ બાજુ તો. નહીં કચરો વાળો મળી નહીં.
કચરું કરવા માંડી છે. વહેલા વહેલા કપડાં બપડા ધોઈ કાઢે છે.
જો કપડાં પણ ધોવાઈ ગયા છે, ભેંસોને નાખી દીધું છે, ભેંસો પણ ધોઈ કાઢી, વાસણ પણ ધોઈ કાઢ્યા નહીં.
આપણે તો સૂકવી દીધા. વાસણ ઘસી ગયા.
તો ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારી વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોમાં બન્યા રહેજો. અમારો આગળ વીડિયો જોતા રહેજો. હા, દૂધ લઈને જાણ
દૂધ લઈને કઈ જવાનું આજે?
નહીં જા.
એક જ ભેંસ ઊભી ને તો એક ભેંસ ઊભી ને એક નહીં દોવા દીધું નહીં.
ગેસ નહીં ઊભી રહે.
જોજો તો ભેંસને ગેસ થઈ ગયો એટલે ધાવા નહીં જતો નહીં.
ગેસ થઈ ગયો ભેંસને, નાના બચ્ચાને ગેસ થઈ ગયો.
જો આ એકલી ભેંસ ઊભી દોવા દીધી છે, પેલી ભેંસ નહીં દોવા દીધું. ખાવા હાથે કેવું કરે હે. તો ચલો ગાઈસ, કેશું હું તો કચરું આ રહ્યા તો વળી આપણે ભેંસોને દોવાન મૂકી દઈએ નહીં. કઈ બે બાકી મૂકવાનું?
જમવા નહીં બનાવે ચાલશે? હજુ ખાવા નહીં બનાવે, મોડા બનાવીશ, મોડું થઈ ગયું આજે.
આજે તો ખાવાનું નહીં બનાવ્યું નહીં, જવાનું ખેતમ નહીં કામ છે તે. તો ચલો આપણે તો દાન મૂકી દઈએ ભેંસોને. ચલો આપણે તો દાન લઈ લીધું છે, મૂકી દઈએ. જો દોન તો મૂકી દીધું છે. આપણે જઈએ ફોર્મમાં. હવે બહુ લેટ થઈ ગયા નહીં ફોર્મમાં જવાનું.
મારી કઈ નહીં ચાલ્યું પેપર ના ને
હા જો લડવા મળી જો. તો જો સુરત દાદા પણ ઉઠી ગયા સરસ મજાના.
હા, હવે નહીં, હવે પણ વારું પડે ને,
અહીં ના વરાય, બહાર ભાગી જશે.
પણ આ એનું મળતું નતું તે હમથી હાલ લીધું.
તો ચલો આપણે તો જઈએ ફોર્મમાં હવે નહીં.
જયમીને કૃષ્ણ કહેજો ખાઈ લે. ખીચડી વઘારી.
ખીચડી વઘારી છે ને, કિસ્મોએ ખીચડી વઘારી તો જયમીને રાઈ કરે છે.
હા, આજની પરીક્ષા ચાલે એટલે વહેલી છૂટી જાય સ્કૂલ.
આઈને બનાવે ના, આજે નહીં પેપર, આજે મોડા છૂટવાની, 11 વાગે છૂટશે હજી તો.
રજા તો નાસ્તો તો લઈને જાય
લઈ આલ્યા સેવ મમરા એક એક બે.
એને.
તો ચલો આપણે તો જઈએ ફાર્મમાં હવે. તો ચલો ગાઈસ, 10 તો વાગી ગયા છે અને આપણે તો ફાર્મમાં કામ ચાલુ કરી દીધું છે. અને જો શેઠના ઘરેથી આંગોળ એવું આવ્યું છે, હમણાં તો ટેમ્પીમાંથી ઉતારી અને મૂકી છે. આપણે તો દવા છોટવાનું કામ લીધેલું પણ ટેમ્પી આવી ગઈ ઉતારી લીધી વચ્ચે. અને ચાલો શાકભાજીની દવા પણ છોટવાની છે, બહુ દિવસથી છાંટી નથી, તે છાંટી લઈએ. જો પંપ તો રેડી કરી દીધો છે. ચલો પાણી ભરી લઈએ. તો ચલો આપણે તો પાછળથી પાણી ભરી લઈએ પંપમાં.
તો ચલો ફ્રેન્ડ, પાણી તો ભરવા ચાલુ કરી દીધું. ચકલી આપણે જો ભરી લઈએ પાણી, પછી છોટવાનું ચાલુ કરી જઈને પેલી બાજુ. તો ચલો ફ્રેન્ડ, જો પંપ તો આપણે ખભે ભરી દીધો છે. તો ચલો જઈએ બહાર પેલી બાજુ શાકભાજીમાં છોટવા. તો ચલો છોટી લઈએ જઈને. તો ચલો ગાઈસ, આપણે તો આવી ગયા શાકભાજીમાં, દવા છોટવાનું ચાલુ કરી દઈએ. તો ચલો ગાઈસ, પંપ તો ચાલુ કરી દીધો છે જો, અને આપણે છોટવાનું ચાલુ કરી દીધું છે. ગલકામાં, પાપડી, ગલોડીમાં છે પણ જો. તો ચલો છોટી લઈએ દવા. ચલો ફ્રેન્ડ, આપણે તો ગામમાં જઈને આવી ગયા છે અને કૃષ્ણને પણ લઈને આવી ગયા છે. અને જો આ બાજુ ટોકી અહીં બેસી રહી છે. કૃષ્ણ, કોથળી બોથરી કોણે નાખી બેટા વચ્ચે, તને નહીં ખબર? જો આપણે તો ઈંડા એવું લેવા ગયેલા. જો આટલા ત્રણ ટ્રે ઈંડા બન્યા છે. શાકભાજીની દવા, ભીંડાનું બિયારણ પણ વાણ્યું છે. અને જો શાકભાજી કશું નહોતું તે ટોમેટા, ડુંગળી, મરચાં અને શું કીશું આ લહણ પણ આ કૃષ્ણા ફોલે છે બેઠી બેઠી.
લહણ.
નહીં કીશું?
ફોલાઈ ગયું.
મમ્મી ઘરે નહીં તે ફોલી મેલે એટલે અહીં શાક વગર દે ને ડાયરેક્ટ. આપણે ગામમાં જઈને આવ્યા નહીં, કૃષ્ણ લેવા ગયેલા તે શું જોઈએ?
આના.
તો કૃષ્ણ તો ફોન જોવે, તો ફોન થોડુંક જોવા પછી જાય ઘરે. જો લસણ ફોલ નાખ્યું આટલું તો. અને હારી શું લાવી તું? કશું લાવી હું જય જય ખોલજો ખોલજો.
કોપરા. ખોખરો.
જયમીન હા તો કશું લાવી હે નહીં કીધું? શું લાવી? જો કોપરા પાક નિહારી આલ્યો હે ના શું હે ઉપમા ને?
કોપરા.
તો કૃષ્ણ તો કોપરા પાક ને ઉપમા આલે નિહારી નહીં. કૃષ્ણ તો ઉપમા નહીં ભાવતો, તો ભાઈ હાથું લાવી જયમીન હાથું. તો કૃષ્ણ તો બોડાઈ અને ભાઈ હાથું બહુ ધોરણ રાખે ને ભાઈનું. અને જો આપણે તો આ બાજુ તો લહણ ફોલી કાઢી છે કૃષ્ણ બે થઈને. તો ચલો કૃષ્ણ જયમીન આવે એટલે મોકલાઈએ ઘરે. જો લહણ એવું તો ફોલી કાઢ્યું અને પેલી બાજુ આપણે ફુવારા ચાલુ પણ કરી દીધા છે. તો એ બાજુ ફુવારાનું કામ ચાલુ છે, પાણી છંટાય છે. બહુ દિવસે આજે તો 3 દિવસ પછી ચાલુ કરે ફુવારા. જો ફુવારા ચાલુ છે સરસ મજાના. વચ્ચે વચ્ચે લોન બળતી હતી, આજે અહીંયા આગળ લાલ પડેલી થોડીક, તો પછી આપણે આજે ચાલુ કરી દીધા ફાઇનલી ફુવારા. તો જો આ બાજુ તો પતી ગયા ફુવારાનું કામ છોટવાનું. ચલો જઈએ આપણે કામ કરીએ બીજું પડ્યું હોય. આયા દહીં ભૂલી ગયેલા તે લઈને કીશું. જો દહીં લઈને આવી ગયા છે. અને આ બાજુ તો કૃષ્ણ મમ્મી રોટલા બનાવવાના બપોરમાં નહીં. જો કૃષ્ણ
મને લાગ્યું કે તમે દહીં લઈને આયા છો.
કૃષ્ણ કે મારા મમ્મીને એમ કે
તમે દહીં લઈને આયા નતા કે?
હું તો ભૂલી ગયો, ડુંગળીને લહણ એવું લઈને આવ્યો,
એવું મને લાગ્યું કે લઈને આવ્યો તો કઢી વઘારવા બેઠી
મને તો યાદ જ નહીં, પણ મને કહ્યું નહોતું એટલે.
તો દહીં નતું.
પછી રોટલા બનાવી દઉં પેલા.
રોટલા બનાવે પછી ખાઈ લઈએ ગરમ ગરમ.
ચાલશે રોટલા જ.
ચાલ બને ને. તો ચલો જયમીન તો જો સાયકલ ફેરવા મળી અત્યારે. શું કરો એ પા? જો સાયકલ ફેરવે. હા, શું તાર મમ્મી નહીં? ચાલ તો ચલો આપણે તો દહીં કાઢ લઈએ. ચલો ગાઈસ, ખાવાનો ટાઈમ તો થઈ ગયો છે ને આપણે ફોર્મમાંથી આવી ગયા છે ઘરે ખાવા. જો કઢીને રોટલા બનાવ્યા નહીં?
કઢી તો રોટલા જ ગમે.
કઢી બનાવે છે અને રોટલા બનાવે છે. મજા ખાવાની કે નહીં?
હમ.
મસ્ત લાગે ને કીધું કઢી રોટલા?
અંબાજી.
સોની ભાજી કઈ હે?
આગળ કઈ જાની ભાઈ.
અત્યારે ભાજી હોતી હે. આ બાજુ કૃષ્ણ મમ્મી ખાવા બેસી ગઈ છે.
હવે ચલો મસ્ત ગરમ ગરમ ભાજી, બાજરીના રોટલા,
બનાવવાની હે, બનાવવાની હે.
કૃષ્ણ મમ્મી તો ચોરીને ખાય, ચોરીને ખાવાની મજા આવે નહીં?
બાજરી રોટલો અને ગરમ કઢી હોય તો મસ્ત લાગે.
કઢી તને મજા આવી કે નહીં મજા આવી? ક્યાં કૃષ્ણ તો નહીં, કૃષ્ણ તો દુકાનનું જ ગમે.
મસ્ત બનાવી જો.
હે જો તો ચલો ગાઈસ, આપણે પણ ખાઈ લઈએ કઢી રોટલા.
ચાલો ગાઈસ ખાવા.
શું કાકા?
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, જોતા રહો.
સબસ્ક્રાઈબ કરો અને હા, અને વિડીયોમાં બન્યા રહેજો.
સબસ્ક્રાઇબ, આખી વિડીયો જોતા.
તો ચલો ગાઈસ, ખાઈ લઈએ. ગાઈસ, ચાનો ટાઈમ તો થઈ ગયો છે. કૃષ્ણા જાય દુકાને. દુકાને જાઓ ને જા લઈને આય પા. કૃષ્ણ તો દુકાને દોટ મેલી છે, જાય છે. અને હમણાં તો રોટલો હમણાં નાખ્યો તો ખાય છે બેઠા બેઠા. અને ચલો કૃષ્ણ મમ્મી ચા મેલી તો બતાવી દઉં તમને. થઈ ગઈ ચા?
ચા તો મૂકી દીધી. ક્યારની બોલાવું છું ચા પીવા?
હે, ચા તો કાંઈ નાખીને આપણે ડોલકામ ભરી ફોર્મમાં જઈને પીશું અમે તો.
ક્યારની ચા પીવા બોલાવું? ડોલકામાં જયમીન કૃષ્ણ તમારા ત્રણ જણનો ભર્યો.
હા, તો અમે ફોર્મમાં જઈને પી, મોડું થાય છે.
ડોલકી કેટલી ભરું પણ ઠંડો થાય એમ કરીને ભર્યો.
એવું તો જઈએ તો અમે
મમરા કહું વઘારવાના પોચા
તો ખા, હું તો નહીં ખા. પાપડી લેવા મોકલી કિશુડીને.
આવડે વઘારું હજી.
હા, તો હું જાઉં.
ઓકે,
તો ચલો અમે તો જઈએ છીએ ફોર્મમાં હવે. ચલો ફોર્મમાં જઈએ.
આજે તો જવાનું જમવા બાબુ.
આજે તો રહોડું છે નહીં રાતે. તો ચલો જઈએ આપણે તો ફોર્મમાં. તો ચલો ફોર્મમાં જઈએ છીએ અમે તો. ભેંસું પણ નાખી દીધું કિશુ મમ્મી જો. તો ચલો હજુ કિશુ તો પોકી છે. હજી તો ખબર નહીં શું કરે. હજુ દુકાને મોકલે છે એટલે વાટા મારે. તો એ દાદાને એવું કરે ને, દાદાને શરમ આવે. ચલો ફોર્મમાં જઈએ. તો ચલો ગાઈસ, કિશુ મમ્મી તો ખેતરમાં જઈને આવી છે. શું લઈને?
મકાઈ ડોડા. જયમીન કૃષ્ણ બહુ ભાવે છે.
કૃષ્ણ મમ્મી તો મકાઈ ડોળા લઈને આવી નહીં.
ખેતમ ગયેલી હવ પતી ગયું.
પતિ ગયું? વહેલાની છે નહીં આજ તો?
આજ વહેલા આયા.
ઘેર જાઉં?
ચલો ઘરે આવું. ચાલ પાછી આવું.
હા, તો ચાલ લેવા પાછી આવું ભાઈ.
ભેંસ દઉં ઊભી નહીં રહી હવે.
હો જાન ઊભે દોઈ લે ને હવારો. તો કિશુ મમ્મી તો ઘરે જાય ને આપણે તો કચરું સાફ કરવાનું ચાલુ કરી દીધું છે. તો ચલો સાફ કરી લઈએ. ચલો ગાઈસ, ફાર્મમાંથી તો આપણે ઘરે આવી ગયા છે અને આ બાજુ તો જયમીનને લખવા બેસી ગયા છે. આ બાજુ કૃષ્ણ મમ્મીને તો ખાઈ રહ્યો નહીં? ખાઈ લીધું?
મમ્મી નહીં.
બીચ ભૂખ લાગી.
કૃષ્ણ તે ખાધી? જો કૃષ્ણને બધો ખાઈ લીધો ને આપણે તો ખાવાનું છે.
દાળ ભાત,
ફોર્મમાં મોડું થઈ ગયેલું. શું કહો? જો કૃષ્ણ તો શું લઈને બેઠી તું? કૃષ્ણ તો વગરના મમરા લઈને બેઠી છે.
મમરા પૂરા.
જો શું બનાવ્યું આજે?
ક્યારે? દાળ ભાત, દાળ ભાત
હે, જો આજે તો બનાવ્યું છે દાળ અને ભાત. દાળ છે અને ભાત છે અને શાક પેલા ભાઈ હોવાનું છે નહીં?
ખાઈ લો. ખાવ એ બધા ખાઈ લીધું.
દાદા ખાવું હોય તો ખાધી?
ગરમ ગરમ.
જમી તો લખવા બેઠ્યું નહીં. તો ચલો ગાઈસ, આપણે તો ખાઈ લઈએ, મોડું થઈ ગયું ફોર્મમાં આજે, અંધારું પડી ગયું.
તમે બહુ મોડું કરો ખાવાનું. હે, બહુ મોડા આવો તો ભૂખ લાગી રીતે ખાઈ લીધું બધું ને
સાહેબને આવેલા તો બે ઊભો રહેલો થોડી વાર
તે રહોડામાં જવાનું.
જોઈએ. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ આપણે તો. તો ગાઈસ, આ બાજુ તો જો ખાટા તો કોથરાઈ ગયા છે અને કિશુન મમ્મી
કમર
બાય.
લે
વાહન ધોઈ કાઢે નહીં. જો વાહન ધોઈ ગયા અને કૃષ્ણા હાથ પગ નહીં ધોવે તો ધોળા હે નહીં.
વાહન ઘસતી હતી પણ કૃષ્ણા હાથ પગ નહીં ધોયા.
કિશુ ચાલ નહીં ધોય આપણે?
ખાલી.
જો અંધારામ ધોવે,
ખાલી નહીં, આખો દિવસ રમ રમ રાખોડી પહેરી આખો દાડો નહીં.
ના.
ઉનાળાનો તો નવું પડે નહીં બે ટાઈમ.
અંધારા વાહન ધોવડાવે હે અને આ બાજુ વાહન ધોવાઈ ગયા છે નહીં કમ્પ્લીટ.
વાહન હરમ તો નીચે ચડા જાણું
હમણાં ખાવા નાખીએ તો અહીં બેસી રહી જો વાત જોઈને.
અલે હરમ પેલા મોટા ભાઈ, હા મોટા ભાઈ એમ નહીં નેજા બીચ
હે હરમ તો રોમદી પીરે નેજા ચડા જાણ નહીં. કાલ તો બીજ છે ને? કાલ તો બીજ હે રોમાપીરની, એટલે કાલ તો નેજા લઈને જવાનું મંદિરે.
લે કેની રમતી હતી બોલો. હે
<laughs> ગોતે જ કરે. હા રેડો. હા મેં જતી રૂમાલ લુખી નાખે હે, રૂમાલ આલુ લે ચાલ ના કરે હેડ. જો કૃષ્ણ તો મસ્તી હું જતા રાતે. લે હેડ આપા એ રૂમાલ જો. જો જયમી તો હોઈ ગયો હે.
જઈ ગયો
જયમી ગરબા નહીં આપડે?
તાર આવું લે તારી શેડર એટલું કહી દે ચાલશે.
કાલ તો શનિવાર હે ને સ્કૂલે જવાનું એટલે વહેલું હોઈ ગયું જમીન તો. અને ઓને તો ઓન ઊંઘ ના આવે. તને ઊંઘ આવતી ને? લુકી નાખે રૂમાલ મેલ્યો. તો ચલો પછી જઈએ આપણે તો. ચલો ગાઈસ, અમે તો જઈએ છીએ ગરબામાં. જો અમે તો તૈયાર થઈ ગયા છે, કૃષ્ણા પણ તૈયાર થઈ ગઈ છે ને? કૃષ્ણા, અમારા ગામમાં લગ્ન છે તો જઈએ છીએ, છોકરી લગ્ન હે નહીં? ચલો જઈએ રહોડામાં, થોડી વાર બેસી ગરબા ગઈને પાછા નહીં. જો મચ્છરદાની બધું બધું બાંધી દીધું છે. અને જયમીને તો પેલા હે
કેટલું મસ્ત લાગે ગાવાનું તો એ
અને જયમીને તો પેલા ઘેર ઊંઘાડી આવ્યા હે, કોઈ ઘરે નથી તે. જો પેલા ઘેર ગુડી એમની જોડે ઊંઘાડી આવ્યા છે.
અંધારામાં એટલે ખરાબ દેખાય.
તો ચલો ગાઈસ, કૃષ્ણા તો જોડે આવે, જયમીને તો હોઈ ગયો. માથે ગયો પેલી ટોપી કાઢ. તો જો કૃષ્ણા તો આવે, કૃષ્ણ મમ્મી છે થઈ ગઈ બાઈ નાખી દે. તો ચલો અમે તો જઈએ છીએ, ચાલતા જ જવાનું છે આપણે તહીં. જો ગુડી એમના તહીં હોઈ ગયો છે ત્યાં આગળ.
તો ચલો, સાંજ પડી ગઈ છે, બધાને ગુડ નાઇટ કહી દઈએ. ગુડ નાઇટ, જય માતાજી. તો જો આ બાજુ બધા ઊંઘી ગયા છે. કૃષ્ણ પપ્પા, કૃષ્ણા, જયમીન પણ ઊંઘી ગયો છે. તો ગુડ નાઇટ, જય માતાજી. અમારી વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય.